પ્રકરણ બેતાલીસ. દેવેન્દ્ર અને કાલીપદ. દેવેન્દ્ર મજુમદાર એ સુવિખ્યાત બંગાળી કવિ સુરેન્દ્રનાથ મજુમદારના ભાઈ થતા હતા. શાંત સ્વભાવના દેવેન્દ્ર એક જમીનદારની નોકરીમાં હતા અને કોલકાતામાં પોતાના એક સગાને ત્યાં રહેતા હતા. તેને ઈશ્વરના અસ્તિત્વની બાબતમાં શંકા હતી અને અનેક ચર્ચાઓને અંતે પણ તેના મનનું સમાધાન થયું ન હતું. ઈશ્વરના અસ્તિત્વનો અનુભવ કરવાની તેનામાં પ્રબળ ઝંખના જાગી હતી, પણ કેવી રીતે ધ્યેયની પ્રાપ્તિ કરવી એ પ્રશ્ન તેને મૂંઝવતો હતો. કોઈ સાચા ગુરુ મેળવવાની તેને તીવ્ર તાલાવેલી લાગી હતી. સમય જતાં તેની ઈશ્વર અનુભૂતિની ઈચ્છા એટલી બધી પ્રબળ થઈ કે તેને નિદ્રા પણ ન આવતી. જો ઈશ્વર હોય તો શા માટે તે મારી આગળ પ્રગટ થતો નથી? આ પ્રશ્ન રાત દિવસ તેને સતાવવા લાગ્યો. એક સવારે તેણે નક્કી કર્યું કે કાલનાના વિખ્યાત વૈષ્ણવ સંત ભગવાનદાસ પાસે જઈને દીક્ષા લઈ લેવી અને એ માટે સ્ટીમર ઘાટે જવા નીકળ્યા પણ ખરા, પરંતુ જ્યાં પહોંચ્યા ત્યાં આગબોટ જ ઉપડી ગઈ, કારણ કે તે મોડા પડ્યા હતા. પછી જે મિત્રને તે મળવા ગયા તે પણ ઘેર ન હતા. મિત્રને ત્યાં એક પુસ્તક પડ્યું હતું. કુતૂહલ ખાતર તેમણે તે ઉઘાડ્યું અને તેમાં એક નોંધ નજરે પડી. તેમાં એમણે વાંચ્યું, દક્ષિણેશ્વરમાં રાસમણીના કાલી મંદિરવાળા રામકૃષ્ણ પરમહંસનો પણ એ જ મત છે. તેને વિચાર આવ્યો, રામકૃષ્ણ પરમહંસ? જેણે ઈશ્વરનો સાક્ષાત્કાર કર્યો હોય તેવા સંતને જ પરમહંસ કહેવાય છે. કદાચ શ્રી રામકૃષ્ણ મને ધ્યેય પ્રાપ્તિમાં સહાય કરે ખરા?